ગુજરાત સરકારે માત્ર પત્ર લખ્યો છે, એ પણ પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના રદ માટેનો નથી, માત્ર એમઓયુ રદ થાય એના માટેનો પત્ર લખ્યો છે. આદિવાસી સમાજની લાગણી જળ જંગલ જમીન સાથે જોડાયેલી છે, ત્યારે એમની લાગણી સાથે ભાજપની સરકાર રમત રમી રહી હોય એવું લાગે છે. કારણ કે 14મી ઓગસ્ટે જ્યારે અમે રેલીનું આયોજન કર્યું વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં, ત્યારે પણ સ્થાનિક ધારાસભ્ય જુઠ્ઠામાં જુઠ્ઠી વાત કરીને જળશક્તિ મંત્રાલયનો પત્ર આવી ગયો છે અને ડેમ રદ થયો છે એવી વાત કરી. પરંતુ જ્યારે એ પણ પત્ર જ્યારે અમે વાંચ્યો ત્યારે એ પત્રમાં સ્પષ્ટપણે અંગ્રેજીમાં લખ્યું હતું કે પ્રાથમિક ધોરણેથી હટાવ્યો છે એટલે સેકન્ડરી ધોરણે રાખ્યો છે એવું અમને લાગે છે. જ્યારે વિધાનસભાના ચોમાસા સત્રમાં અમે સવાલ પૂછ્યો ત્યારે સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે, સ્પષ્ટ જવાબ અમને મળ્યો છે કે અમે પત્ર લખ્યો છે હજુ એ પણ એમઓયુ રદ કરવાનો નથી લખ્યો કે આ પ્રોજેક્ટ કાયમ માટે રદ કરવાનો કોઈ પ્રોજેક્ટ લખ્યો હોય કે આ પ્રોજેક્ટ માટે શ્વેતપત્રની માંગણી માટેનો કોઈ પત્ર લખ્યો હોય.
હમ
એટલે ગુજરાત સરકાર આદિવાસી સમાજની લાગણી સાથે રમી રહી છે. અમારા માટે જળ જંગલ જમીન પ્રકૃતિ એ જ અમારી ભગવાન છે. અમે જળ જંગલ જમીન બચાવવા માટે છેલ્લા શ્વાસ સુધી લડીશું. અને ખાસ વાત તો એ છે કે અમારે અમારી જળ જંગલ જમીન કોઈને આપવી નથી. અમે એક ઇંચ જમીન પણ કોઈને આપવાના નથી, અમે એક ટીપું પાણી પણ કોઈને આપવાના નથી.
હમ.
આ માત્ર ને માત્ર પ્રોજેક્ટ રદ કરવાની વાત માત્ર 2022નું ઇલેક્શન જીતવા માટેની હતી. ફરી પાછું અત્યારે 2025માં ફરી પાછું ડેમની વાત એમણે કીધું ડીપીઆર. હવે જે પ્રોજેક્ટ રદ થઈ ગયો એનો ડીપીઆર પૂરો નહીં થાય, ખોટી વાત છે. અમે આવનારા સમયમાં મોટું આંદોલન કરવાના છે.
નહીં, આ ડીપીઆર છે એ 2017 નો છે કે છેલ્લે 2017 નો ડીપીઆર લખાઈને આવી રહ્યો છે ને, જે સવાલ પૂછવામાં આવ્યા છે તો?
પણ એ ડીપીઆર પણ રદ કરવો જોઈએ ને, જ્યારે પ્રોજેક્ટ રદ થઈ જતો હોય ડીપીઆર ચાલુ હોય.
હમ. જી.
ને અત્યારે પણ ગુજરાત સરકારે જે જવાબ આપ્યો છે એમાં ચોખ્ખું ઉલ્લેખ કર્યો છે કે
હમ.
2023માં એમણે પત્ર લખ્યો છે, એ પણ એમઓયુ રદ કરવાનો. હવે તમે વિચારો, જે પ્રોજેક્ટ રદ કરવાનો પત્ર લખવાનો હોય કે એમઓયુ રદ કરવાનો પત્ર લખવાનો, એ પત્રનો જવાબ શું આવ્યો એ પણ અમને જાણ કરવામાં નથી આવી.
હમ.
અમે ગ્રામ્ય વિસ્તારમાં દરેક ગામો જે ડુબાણમાં આવવાના હતા ફરીએ છીએ અને આક્રમકતાથી અમે અમારી ફરી પાછી લડાઈ લડીશું. આદિવાસી સમાજ જાગૃત થયો છે. એક પણ ઇંચ જમીન કે એક પણ ટીપું પાણી અમે હવે પછી આપવાના નથી.
અનંતભાઈ, બે સવાલ છે. એક સવાલ મેં જે વાત કરતો હતો એ જ તે કે ભાઈ મુખ્યમંત્રી એવું કહે છે કે રદ કરીએ છીએ, પાટીલે એવું કહ્યું છેલ્લે કે ભાઈ પડતી મૂકી છે, તો તમે શું વિચારો આ વચ્ચે હવે?
મુખ્યમંત્રી કહે છે રદ કરીએ છે, પાટીલ કહે છે કે અમે પડતી મૂકી છે અને જલ શક્તિ મંત્રાલયનો પત્ર જે અમારા જુઠાલાલ સાંસદ બતાવે છે એ પત્રમાં લખ્યું છે કે અમે પ્રાથમિક ધોરણેથી એને કાઢી નાખીએ છીએ, એટલે સેકન્ડરી ધોરણે છે, સેકન્ડરી ધોરણ છે.
હમ. હમ.
જો તમારે આદિવાસી સમાજના મત લેવા હોય, એની લાગણી સાથે રમત ન રમવી હોય તો આ પ્રોજેક્ટ કાયમ માટે પડતો મૂકો, કાયમ માટે રદ કરો અને એનું શ્વેતપત્ર જાહેર કરો.
હમ.
આટલી જ અમારી માંગણી છે.
છેલ્લો સવાલ એ છે કે હવે તો શ્વેતપત્ર પણ આપવામાં આવ્યો નથી ને આ બાબતને લઈને ફરી એક વખત આંદોલન પણ થઈ ચૂક્યું છે. આવનાર દિવસોમાં શું કરવામાં આવી શકે?
અમે ગ્રામ્ય વિસ્તારમાં જેટલા પણ 100 જેટલા ગામો ડુબાણમાં જવાના છે કે એને આંશિક અસર, થોડી અસર થવાની છે, બધા ગામમાં જઈને અમે ફરી પાછી લડતનું રણસિંગું ફૂંકવાના છે, આંદોલન કરવાના છે.